રાજ્ય સરકાર દ્વારા બે જુદા જુદા નિર્ણયોથી ગ્રામ પંચાયતના સરપંચ અને તાલુકા તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખના અધિકારીઓ અંગે હસ્તક્ષેપ કરી હોદ્દેદારોની અવગણના કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે જિલ્લા પંચાયત પ્રમુખ જસુબેન પઢિયાર, ઉપપ્રમુખ અનિલ ભગત તેમજ શાસક પક્ષના સભ્યો અને ગ્રામ પંચાયતના સરપંચોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં આમ પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓના અધિકારોમાં નિયંત્રણ મૂકવાના સરકારના નિર્ણય પંચાયતી રાજના ઉદ્દેશોની વિરુદ્ધ હોવાનું જણાવાયું છે. પંચાયતના ફંડનો વહીવટ ચલાવવા તથા પંચાયત ફંડની સલામત કસ્ટડી માટે સરપંચની જવાબદારી છે. તેમ છતાં કલમ 55માં સુધારો કરવામાં આવ્યો છે, જે કલમ 2ની જોગવાઈ સાથે સુસંગત નથી. આ અંગે ગુજરાત પ્રદેશ પંચાયત પરિષદ તરફથી રજૂઆત કરવામાં આવેલ છે. આ ઉપરાંત ગ્રામ વિસ્તારના ઘર વિહોણા કુટુંબોને મકાન બાંધકામ માટે રહેણાંકના મફત પ્લોટ આપવાની યોજનાની કમિટીમાં તાલુકા અને જિલ્લા લેન્ડ કમિટીના અધ્યક્ષ તરીકે તાલુકા પંચાયતના પ્રમુખ અને જિલ્લા પંચાયતના પ્રમુખના બદલે પ્રાંત અધિકારી અને કલેક્ટરની નિમણૂક કરવામાં આવી છે. પંચાયત રાજ સંસ્થાની અવગણના કરવા બરાબર છે, જે અંગે ફરી વિચારણા કરવા જણાવવા સાથે અગાઉની જેમ અધિકારો પુનઃસ્થાપિત કરવામાં નહીં આવે તો પંચાયતોના હોદ્દેદારો દ્વારા સરકાર સામે જલદ આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે.
પંચાયતના કાર્યક્ષેત્રમાં હસ્તક્ષેપ કરીને પ્રાંત અધિકારી અને કલેક્ટરને સત્તાઓ સુપરત કરેલ છે. એ અગાઉ તાલુકા પંચાયતના પ્રમુખ લેન્ડ કમિટીની, તાલુકા લેન્ડ કમિટીના ચેરમેન હતા અને જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયતના પ્રમુખ ચેરમેન તરીકે હતા. એની જગ્યાએ પ્રાંત અને કલેક્ટરને મૂકીને બ્યુરોક્રેટ હાવી છે, અમલદારશાહીને મજબૂત કરવાના પ્રયાસ કર્યા છે. ત્યારે લોકશાહીને જીવંત રાખનારી પંચાયતી રાજ એ પાયાની સંસ્થા છે, ગ્રામ પંચાયત અને બંધારણીય સત્તા છે, બંધારણીય હોદ્દો ધરાવે છે. તો ચૂંટાયેલા પદાધિકારીઓ જે લોકશાહીને જીવંત રાખવાનું કામ કરે છે, લોકશાહીને મજબૂત રાખવાનું કામ કરે છે, છેવાડાના માનવીઓના કલ્યાણ માટે કામ કરે છે, નબળા વર્ગોના કલ્યાણ માટે કામ કરે છે, તેવા પદાધિકારીઓના કાર્યક્ષેત્ર પર અને તેમની સત્તા ઉપર ચાપ મૂકેલ છે. એની સામે અમારો સખત વિરોધ છે.